તો જોવા માટે થોડુંક બહુ દૂરથી આવ્યા છે, અમે મુંબઈથી આવ્યા છે, બરાબર. અહીંયા નામ સાંભળેલું આ પાર્કનું, તો અત્યારે અમે આવ્યા છે તો થોડું ઘણું જોવા મળ્યું છે ચાલુ હતું એ. બાકીનું બધું બંધ છે. તો સરકારને એવી વિનંતી છે કે આ પાર્ક ચાલુ કરે તો વધારે સારું, બચ્ચા લોકો પણ ખુશ થઈ જાય.
એવું બંધ હતું ને તો કોઈ અમને બધાને પૂછ્યું, પણ કોઈ અમને કીધું નહીં કે અહીંયા બંધ છે. અહીંયા માણસોને ખબર તો હોય ને કે ભાઈ અહીંયા બંધ છે, તમે નહીં જાઓ. પૂછતા પૂછતા અમે લોકો અહીંયા આવ્યા ને અહીંયા અંદર આવીને પૂછ્યું ત્યારે ખબર પડી કે ભાઈ અહીંયા બંધ છે બધું. ભાઈ હવે યા તો તમારે કાંઈ પ્રોબ્લેમ આવે તો તમે બધાને ઓનલાઈન જ નહીં બુકિંગ નહીં કરાવતા, યા ફિર કેવી રીતે તમને ખબર પડે ને કે ભાઈ અહીંયા બંધ છે હમણાં, તો એવી રીતે કાંઈ કરો, નહીં તો હા કાંઈ સોલ્યુશન તો કરવું પડશે ને.
અમે બુકિંગ ઓનલાઈન કરાવી છે, એમાં અમને ઇન્ફોર્મેશન ન મળી કે આ બધું બંધ છે તો તમે આ બુકિંગ નહીં કરો. છતાંય અમે બુકિંગ કરાવી, તો હવે અહીંયા આવીને અમને ઇન્ફોર્મેશન મળી કે આ બધું બંધ છે, કેમ કે ગેમ ઝોન ઓલું રાજકોટનો ઇસ્યુ થયો છે ને, એટલે આ લોકોએ બંધ કર્યું છે. તો હવે અમારે તો અહીંયા જે પેમેન્ટ આપી દીધું છે એ તો વેસ્ટ થયું, પણ અમને છોકરાઓને જે ન્યુટ્રિશન પ્રોડક્ટ્સ માટે ને એ બધું જોવા માટે થઈને ઇન્ફોર્મેશન હતી એ ન બતાવી શક્યા, એટલે અમારે પાછું આમાં
તો બીજે કોઈ અમને નથી બતાવ્યું.
ને આ બધું પાછું અમારે આમનું આમ રિટર્ન જવું પડી રહ્યું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.